નમસ્કાર દર્શક મિત્રો અને મારા વાલા ખેડૂત મિત્રો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે જે આપણે મિની સનેડો આવે છે તેને આપણે હાંકડા પહોળી જે ગાળી આવે છે તે કઈ કઈ રીતે આપણે હાંકડા પહોળી કરી શકાય, જે તેને માટે જે આખો વીડિયો છે તે આપણે બનાવ્યો છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. મારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો હાઈપ કરજો, કમેન્ટમાં જણાવજો કે તમે પણ કેવી રીતે જે ગાડી છે તે બદલી નાખો છો. તો ચાલો મિત્રો, આપણે વિસ્તારથી વાત કરીએ. તો મિત્રો, પહેલાં તો આપણે જે હોકલી પાનું આવે છે તે લઈ અને સનેડાનું જે બોલ છે તે આપણે બધા બોલ ઢીલા પાડી દેવાના છે. જે આપણે બે વ્હીલ આવે છે એમાં આપણે ખોલી નાખવાના છે અને ખોલી અને જે પાંચ બોલ આવે છે તે આપણે બધા ઢીલા પાડી દેવાના છે. ઢીલા પાડી અને થોડા થોડા ખોલી નાખવાના છે. બે વ્હીલ એવી રીતે ખોલવાના છે. પાંચ બોલ આ આવે છે અને પાંચ બોલ ઓલી સાઈડ હોય છે. એવી રીતે મિત્રો કુલ દસ બોલ્ટ આવે છે. દસ બોલ્ટને ખોલી અને વ્યવસ્થિત પાનું મારી અને આપણે જે બોલ ટાઈટ હોય છે એને ઢીલા પાડી અને એકદમ હાવ ખુલ્લા પાડી દેવાના છે, જેથી કરી ચડાવી ત્યારે આપણે જે ઊંચો થતો હોય છે અને જ્યાંક પછી આપણે કરી તો હલે નહીં, અને એના કારણે આપણને ઇઝીથી જે વ્હીલ છે એ ખુલી જતું હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં દેખાતું જશે જે આપણે સનેડો છે તેને આવી રીતે આપણે ખોલશું. જે આપણે અત્યારે મિત્રો ગાળી કરવી છે તે આપણે ચણાનો પાક હોય અથવા તો જે સોયાબીનનો પાક હોય કે જે આપણે અઢારની ગાળી, અઢારની જાળીના જે આપણે ડગલા આવે છે તે આપણે ખોલી અને ચડાવવાના છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે હોકલી પાનું લઈ અને જે સનેડો છે એને આપણે ઝાક દ્વારા આપણે ટાઈટ કરશું, ઝાક ચડાવી અને જે વ્હીલ આવે છે એ આપણે અધેર કરશું એટલે વ્હીલ આપણે જુદું પડશે. અને ડગલું આપણે કઈ રીતે આખું જે ડગલું છે એ આ જે ડગલા છે એ આપણે ચડાવી અને પગથી સાઈઝ આપણે જે છે વ્હીલની કરી શકીએ. જે આપણે અઢારની જાળી છે ત્યાંને આપણે કરી શકીએ. તો મિત્રો, ઝાક પણ કેવી રીતે લાગે છે તે આ વિડીયોની માધ્યમથી જોઈ શકો છો કે ઝાક લગાડી અને હોકલું પાણી જે હોકલી પાનું આવે છે તેને વડે અથવા તો ઝાકનો બીજો સ્ટૂલ તે પણ તમે આમાં લઈ શકો છો અને ટાઈટ કરો છો. તો તમે જુઓ કે હાથે પણ આપણે ચડાવી શકાય છે અને પાના દ્વારા પણ આપણે ચડાવી શકાય છે. તો જેવી રીતે જોઈ શકો છો, તો તમે જુઓ કે ધીમે ધીમે છે એ સનેડાની એકાની સાઈડ છે એ ઊંચી થવા લાગશે. પણ મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે વ્હીલ બદલાવતા હોય છે ત્યારે મોયલા વ્હીલે બે બાજુ પાણા અથવા તો તો પણ ચાલે એને મૂકી દેવાય, જેથી કરી આપણો જે સનેડો છે એ એકદમ હલે ઓછો અને દળવાની કે ચાલ હાલવાની બીક ઓછી રહે. અને બીજું કે ગેરમાં કાઢવાનું નહીં ભૂલવાનું કે ગેરમાં નાખી દેવાનું, આપણે કાઢેલો નહીં રાખવાનો, જેથી કરી જે આપણે એક બે ઝાકની જરૂર ન પડે અને એક ઝાક દ્વારા પણ આખો જે સનેડો છે એ ઊંચો થઈ જતો હોય છે. તો તમે જો કે જે આપણે વચ્ચે ઝાક મૂક્યો છે અને બે બાજુ આપણે વ્હીલ છે એ આપણે ઊંચા કરવાના, એક સાથે બે વ્હીલ એવી રીતે ઊંચા આપણે કરી શકીએ છીએ. તો મિત્રો તમે જુઓ કે આ વ્હીલ ધીમે ધીમે ટાઈટ થતા જશે, એટલે કે જમીનથી ઊંચા થતા જશે અને જમીન નીચે જગ્યા પડવાનું થઈ જશે. તો આવી રીતે જે છે એ આપણે જેક આખો કમ્પ્લીટ થઈ જાય ત્યાં સુધી ઊંચું પરફેક્ટ નીચે જગ્યા થઈ જાય વ્હીલ ફરે એટલી, ત્યાં સુધી આપણે જેકને ચડાવવાનો છે. બહુ મિત્રો ટાઈટ ન કરવો, એટલે કે જે સહેજ જ ખાલી જગ્યા રહે એટલું જ આપણે જેક છે એ ચડાવવાનું હોય છે. તો મિત્રો આવી રીતે આપણે જે સનેડો છે એને જમીનથી ઊંચો કઈ રીતે રાખવો તે આ જેક દ્વારા આપણે કરવામાં આવે છે ઊંચો. તમે જુઓ કે જે અને બીજું મિત્રો આમાં જે આપણે સાઇઝ હોય છે એ અલગ અલગ સાઇઝ આવતી હોય છે. જે સનેડાની સાઇઝ હોય છે એ અલગ અલગ આપણને જોવા મળતી હોય છે. કોઈ અઢારની જાળી હોય, બાવીસની જાળી હોય, તો એવી રીતે સાઇઝ પણ જોવા મળતી હોય છે. અને જે કે અલગ અલગ જમીનના એરિયા પ્રમાણે, જમીનના વિસ્તાર પ્રમાણે એવી રીતે જે વાવેતર થતું હોય છે કે એક આપણે દંતાળનો કેરો છે એમાં પાંચ સાનો હોય છે અથવા ચાર સાનો હોય છે, અઢારની જાળી હોય છે, વીસની હોય છે, બાવીસની જાળી હોય છે. એવી રીતે આખો જે ફેર કરવામાં આવતું હોય છે. તો એમાં આપણે તમે જુઓ કે જે આપણે એક સાઈડનું વ્હીલ કાઢી નાખ્યું છે અને ડગલું આપણે જોઈ રહ્યા છે કે એમાં પણ ડગલામાં પાંચ જે બોલ આવે છે એ પાંચ બોલ હોય છે અને એને પાના દ્વારા આપણે વાસી દેવાનું હોય છે. જે આપણે એમાં વીસ નંબર અથવા તો જે ઓગણીસ નંબરનું પાનું હોય છે તે આપણે લાગે છે. જે આપણે ડગલાના સાઈઝના બોલ છે તે આપણે ઓગણીસ નંબર અથવા તો વીસ નંબર કોઈ પણ એક પાનું લાગી જશે. બે સેમ ટુ પાનું હોય છે. તો આપણે જે agriculture હોય છે, farming કરતા હોય છે khedut મિત્રો, તો અને ફાર્મર હોય છે તે અલગ અલગ આધુનિક ટેકનોલોજી દ્વારા આવી રીતે મહેનત કરતા હોય છે. અને કહેવાય ને કે જમીનમાં જે આપણે પાક વાવ્યો છે, પાકને આંતરખેડ માટે કે જે આપણે શેણાનો પાક હોય છે, સોયાબીન પાક હોય છે, એવા વગેરે જે બધા પાક હોય છે તેના માટે પાકને નિંદામણ કઈ રીતે નિયંત્રણ કરવું તેના માટે જે આપણે આ જે ડગલા ચડાવી રહ્યા છે તે અઢારની જાળીના ડગલા છે. તો આવી રીતે આપણે પાંચે બોલ વાસી અને ચડાવી દેવાના છે. અને આ બે એક સાઈડ કરી નાખવાનું કમ્પ્લીટ, પછી બીજી સાઈડ કરી નાખવાનું. એવી રીતે આપણે કમ્પ્લીટ કરી નાખશું. એટલે આપણે જે ટાયર છે એ લઈ અને ટાયર ચડાવી દઈશું. તો મિત્રો તમે જુઓ કે આ જે ડગલું છે એ પણ આપણે થઈ ગયું છે, ઓલરેડી કમ્પ્લીટ ચડી ગયું છે. તો મિત્રો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય કિસાન મિત્રો.